નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો 1/4/2025. તો વાત કરવાની છે આપણે કે ઉનાળુ પાકના વાવેતર છે, એની અંદર તલ છે, મગ છે, અડદ છે, મગફળી છે, અમુક અંશે આના વાવેતર છે. તો હાલની સ્થિતિની વાત કરીએ તો થ્રિપ્સ કથીરીનો હેવી એટેક જોવા મળી રહ્યો છે, ખાસ કરીને મગના પાકમાં. તલીના પાકમાં પણ ખાસ તમે નિદાન કરજો કે જ્યાં કૂણું ડોકું હોય, જ્યાં ઉપરનો કૂણા ડોકાનો ભાગ હોય છે ત્યાં આખો કાળા ડાઘ પડી જાય છે, કાળા આખા લીસોટા પડી જાય છે, તો થ્રિપ્સ કથીરીનો હેવી એટેક હોઈ શકે છે. એની અંદર ઇથિયોન સાયપર વાપરી શકો છો, બરાબર છે. 40% ફિપ્રોનિલ, 40% ઇમિડાવાળું ટેકનિકલ આવે છે એ વાપરી શકો છો, અથવા 80% જે ફિપ્રોનિલ આવે છે એનો પણ તમે છંટકાવ કરી શકો છો. પણ અત્યારે ટેમ્પરેચર તાપમાન વધારે હોય તો શક્ય હોય તો 4 વાગ્યા પછી, બપોર પછી દવા છાંટવાનો તમે આગ્રહ રાખશો, જેથી કરીને દવાનો જે તમે છંટકાવ કરો છો એ પાન ઉપર, છોડ ઉપર જે છે એ ટકી શકે. બાકી તાપમાનની અંદર તમે છંટકાવ કરશો તો દવા ઉડી જાય અને રિઝલ્ટ એના બિલકુલ ઓછા મળે. એટલે ખાસ એ કાળજી રાખવાની છે મિત્રો. અઠવાડિયાની અંદર દવાનો છંટકાવ થઈ જવો જોઈએ, ખાસ કરીને મગના પાકમાં, નહીંતર મગ થવા એ શક્ય નથી. કેમ કે આ ઉનાળાના તાપમાનમાં થ્રિપ્સ કથેરીનો હેવી એટેક જોવા મળે એટલે મગના પાકમાં આ પ્રકારની સ્થિતિ દર વર્ષે થતી જ હોય છે. જે મગના વાવેતર કરે છે એને ખ્યાલ જ હોય છે. એટલે તમારે અઠવાડિયાની અંદરમાં મગનો પાકમાં ખાસ છંટકાવ થ્રિપ્સ કથેરીનો સારી દવાનો છંટકાવ કરી દેવાનો. એકને એક દવા નહીં, દવા દર વખતે ડોઝની અંદર દવા બદલી જવી જોઈએ, આની એક ખાસ કાળજી રાખવી. હવે બીજી વાત કરશું કે મિત્રો કે આવનારી ચોમાસું સિઝનની તૈયારીઓ ચાલી છે. ઘણા બધા મિત્રો સોશિયલ મીડિયા થકી માહિતી મેળવતા થયા છે કે કઈ વેરાયટીનું કપાસનું વાવેતર કરવું, લાંબી પાકતી જાત છે કે વહેલી પાકતી જાત છે, કે અલગ અલગ ઘણા બધા ફોન આવે છે. તો એના માટે અને ઘણા બધા મિત્રોની નોંધણી પણ થઈ ગઈ છે આપણી પાસે કે ભાઈ આ વેરાયટીનું આપણે વાવેતર કરવાનું છે, તો આપણે બુકિંગ પણ ચાલુ છે. અત્યારે ખાલી માત્ર બુકિંગ કરાવવાનું છે, પણ જે તે સમયે માલ આવશે ત્યારે અમે ચોક્કસથી જાણ કરશું કે ભાઈ માલ આવી ગયો છે, તમારા જરૂરિયાત મુજબ મેળવી લો, બરાબર છે. તમારા નજીકના સેન્ટરમાં બુકિંગ થતું હોય તો ત્યાં પણ કરાવી લેજો, કેમ કે સારી વેરાયટી અને પ્રથમ લોટનો જે માલ આવતો હોય તો મેળવી લેવાથી ક્યાંય આપણે પ્રશ્ન આવતો નથી અને પાકા બિલવાળી સારી વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખવાનો છે મિત્રો. બીજી વાત એવી સાંભળવા મળી છે કે ઘણા બધા મિત્રોનો એવા મને ફોન આવે છે કે અમુક કંપની કે બોલગાર્ડ આવે છે જે કપાસનું બિયારણ, એમાં એમ કહે છે કે ગુલાબી ઈયળ આવતી નથી. હવે મારે તમને ખેડૂત મિત્રો એક વિનંતી કરવી છે. હું ખેડૂતનો દીકરો છું, જે છે એ હકીકત સત્ય વાત કરી અને માલ વેચવાવાળો માણસ છું. મારે ખાલી મારી દુકાનથી માલ વેચી દેવો છે, પૈસા કમાઈ લેવા છે અને ખેડૂત સુધી માલ જાહેરાત કરી અથવા મારા સ્વાર્થ માટે માલ વેચી અને પૈસા કમાઈ લેવા છે, આવો મારો આગ્રહ નથી. એટલે ખાસ કહેવાનો મારો મતલબ એટલો છે મિત્રો કે બીટી કપાસ, બોલગાર્ડ કપાસ, બીજી ટુ જે કપાસ આપણે રાબેતા મુજબ રેગ્યુલર આવે છે, પછી કોઈ પણ કંપની હોય, જાદુ હોય, એટીએમ હોય, નવાબ હોય, સેરાટ હોય કે પછી સાગર 301 હોય, તિલક હોય, મુંગટ હોય કે XYZ, કોઈ પણ બોલગાર્ડની વેરાયટીની અંદર ગુલાબી ઈયળનો કંટ્રોલ આવતો નથી. કોઈ એમ કહેતું હોય કે ભાઈ, આની અંદર આ કપાસની જાત છે કે આ બિયારણ છે, આની અંદર બોલગાર્ડમાં પાકા બિલવાળું આવે છે અને આની અંદર ઈયળું નથી આવતી, તો આ વાત ખોટી છે. આ વાતમાં હું એગ્રી નથી અને કોઈ કંપની ગેરંટી લેતી નથી. જો તમારી પાસે તમે ખરીદી કરતા હોય ત્યાં તમને કોઈ એમ ગેરંટી લેતું હોય તો એની પાસે બિલમાં લખાવી લેજો કે ઈયળ આવે નહીં એની જવાબદારી અમારી, એવું બિલમાં, પાકા બિલની અંદર લખાવી લેજો. કોઈ તમને લખી નહીં આપે. શું કામ એને કે ખરેખર વસ્તુ એની અંદર એ કંટ્રોલ આવતો નથી. છેલ્લા 2 વર્ષની તમને હું વાત કરું તો છેલ્લા 2 વર્ષની અંદર ઈયળનો એટેક જોવા મળ્યો નથી. એટલે તમે પછી કોઈ પણ વેરાયટીનું વાવેતર કર્યું હોય તો તમને એકેય વેરાયટીમાં ઈયળ જોવા નથી મળી. એટલે અમુક વાતો એવી કરતા હોય કે ભાઈ, ગયા વર્ષે આ ભાઈએ વાવી હતી તો એમાં એક ઈયળનો ડાઘ નહોતો, આ ભાઈએ અહીંયા આ વેરાયટી વાવી તો એમાં એક ઈયળ નહોતી. પણ વાતાવરણ જ એ પ્રકારનું હતું કે એકેય વેરાયટીમાં ઈયળ નથી એવી, તો પછી એમાં નથી જ આવવાની. એવું કોઈ અલગથી સમજાવવાની કે એવી કોઈ અલગ ખેડૂતોને ભોળવવાની વાત ન કરશો. પછી વેપારી મિત્રો હોય તો પણ ભલે અને કોઈ કંપનીવાળા હોય તો પણ ભલે, જો તમારે એવું આપવું જ છે તો બિલમાં લખી દો કે ભાઈ, હું તમને જે વેરાયટી આપું છું આની અંદર હું ગેરંટી આપું છું કે આની અંદર તમને ગુલાબી ઈયળ આવશે નહીં. લખી દો, હાલો હું તમને જોઉં છું કે હાલો કોણ લખી આપે છે. ખરેખર આ વસ્તુ નથી તો એવી ખોટી ગેરંટી લઈને ખેડૂતોને ભોળવવાની કોશિશ ન કરો. આમાં શું હોય કે ખેડૂત વિશ્વાસમાં આવી જાય કે ભાઈ હાલો આ વેરાયટી વાવીએ તો આમાં ઈયળ નથી આવતી તો આપણે આ જ વવાય ને. પણ એવું હકીકત નથી. ખાલી માલ વેચવા માટે ઘણા બધા એવી કોશિશ કરતા હોય કે આના થકી આપણો માલ વધારે વેચાઈ જાય, કે આ પ્રોડક્ટ વધારે વેચાઈ જાય. પણ ખરેખર આવું ન કરો. પછી કંપની હોય તોય પણ ભલે, દુકાનદાર હોય તો પણ ભલે. એટલે ખાસ ખેડૂત મિત્રોને છેતરવાની આવી કોશિશ ન કરશો, કેમ કે આખો વર્ષનો આધાર જે છે ખેડૂતનો એ બિયારણ ઉપર હોય છે. બિયારણ સારી ગુણવત્તાનું, સારી ક્વોલિટીનું, સારું ઉત્પાદન મળે એવું જો વાવેતર કરેલું હશે તો ખેડૂત બે પૈસા કમાઈ શકશે અને તો જ જે છે એનું ગુજરાન ચાલી શકે. બાકી તમે શરૂઆતથી જ જો છેતરવાની કોશિશ કરીએ આપણે તો એ ખેડૂત કોઈ દિવસ આગળ ન આવી શકે અને ખેડૂત દિવસે ને દિવસે પાયમાલ થતો જણાય. એક સ્થિતિ એવી છે કે ઉપર લેવલે માર્કેટની ગણતરી કરીએ, માર્કેટ યાર્ડની ગણતરી કરીએ કે આજે 2800 રૂપિયા, 2900 રૂપિયા કપાસનો ભાવ હતો, એ અત્યારે 1400માં વેચાઈ રહ્યો છે. મગફળી 1500, 1600 રૂપિયાની બજાર હતી, એ અત્યારે 1000, 900, 800, 900 રૂપિયામાં, 10 વર્ષ પહેલાં 800, 900માં વેચાતી એ મગફળી આજે 800, 900માં વેચાય છે. આવી સરેરાશ તમે વાત કરો, જીરાનો પાક તમે 12-13 હજાર રૂપિયા મણનો ભાવ, એના અત્યારે 3500, 4000 રૂપિયામાં જીરાનો પાક વેચાય છે. સરેરાશ તમે વાત કરો, ખેડૂત કાયમી છેતરાતો જ આવ્યો છે. તમે ક્યાંય એવું સાંભળ્યું કે કોઈ પણ સરકારી અધિકારી હોય કે પદાધિકારી હોય એનો પગાર ઘટ્યો, એની જે ટીએ ડીએ હોય કે કોઈ પણ એના ભાડા ભથ્થા હોય એમાં ક્યાંય ઘટાડો થયો આવું તમે ક્યાંય સાંભળ્યું નહીં સાંભળવા મળે. એટલે કોઈ ખાતરના ભાવ ધરખમ ઘટાડો થયો, કોઈ દવાઈના ભાવમાં ધરખમ ઘટાડો થયો, ક્યાંય ટેક્સમાં ઘટ્યો. સરકાર આમાં ખેતીના વસ્તુમાં અમુકમાં ખેતીમાં પણ ટેક્સ લે છે. તો આ બધું તો ખેડૂત સહન કરે જ છે, પણ વધારાનું જે આપણાથી શક્ય થાય એમ છે, આપણે ખેડૂતના દીકરા છીએ અને આપણે એ લેવલમાંથી આવીએ છીએ, તો આપણે ખેડૂતને ન છેતરી શકીએ એટલું તો આપણે ચોક્કસથી કરી શકીએ મિત્રો, બરાબર છે. એટલે એક મારી આવી કાળજી છે, ખેડૂત મિત્રોને વિનંતી છે, કાળજી રાખજો, છેતરાયા વગર ઉપયોગ કરજો. આમાં પછી હું કાકા બાપાના મામા માસીના હોય ને એ છેતરીને દઈ દે કે ભાઈ મામા કે કાકા હું આ લઈ આવ્યો છું, આ સારું છે ને આમાં ગેરંટી આમ છે ને આમ કરો, આવું ન કરશો. સત્ય હકીકત છે, તમારા એરિયામાં સારું થાય છે, તમે અનુભવેલું છે, આવી વસ્તુનો આગ્રહ રાખો, આવી વસ્તુ વાપરવાનો આગ્રહ રાખો. સારી વસ્તુ હશે, સારા પરિણામ મળશે ચોક્કસથી. તમે નવી કોઈ વેરાયટી આવી, નવી જાત આવી તો એના અખતરા કરી શકીએ, વાવેતર કરી શકીએ, વાત બે નંબરની છે. પણ આમ એક વિશ્વાસમાં લઈ અને આવો ખોટો ગેરઉપયોગ થાય અને ખેડૂત ક્યાંય વિશ્વાસમાં આવી અને વાવેતર કરે અને પાછળથી જે છે એ વેરાયટી સારી ન નીકળે અને ઈયળની એક લાઈમાં ઈયળ ન આવવાના એક વાતમાં આવી અને ઉત્પાદન ક્યાંય ન મળે તો એનો કોઈ મતલબ નથી. એટલે ખેડૂતોએ ખાસ કાળજી રાખજો. ગામડે બેસીને અત્યારે પેકેટો ઢગલા કરી જાય કે આ 200 પેકેટ તમે વેચી દેજો. અમુક અમુક સેન્ટરમાં જે બિયારણો બનાવે છે ત્યાંથી અત્યારે કોથળા આવવાનું ચાલુ થઈ ગયું છે કે હાલ્યો આ વેરાયટી આવી થઈ છે ને 40 મણ ઓલા ગામમાં થયા હતા ને ઓલા ગામમાં 50 મણ થયા હતા ને એ ગામડે બેઠા સેલિંગ કરી જાય, વેચાણ કરી જાય, પણ પછી અહીંથી પૈસા લઈ ગયા પછી તમને ક્યાંય જોવા મળતા નથી. તો આવો આગ્રહ બિલકુલ ના રાખશો. જોઈ જાણીને લેજો, ચકાસીને લેજો, પાકા બિલવાળું લેજો, ઓળખીતા પાસેથી લેજો, સારી દુકાનદાર પેઢીવાળા પાસેથી લેજો કે તમે ત્યાં જઈને રજૂઆત કરી શકો કે ભાઈ હાલ મારી વાડીએ તે દીધું તો આ 5 પેકેટ, આ જોઈ જાય, આ વેરાયટી છે, આ પ્રશ્ન છે કે આમાં આ છે, ઢીકડું છે, ફલાણું છે. તમે કાંઈક એવું હોય તો તમે રજૂઆત કરી શકો અને એનું પ્રશ્નનું નિરાકરણ 100% આવે. પછી તમે ચાહે મગફળીનું બિયારણ હોય, કપાસનું બિયારણ હોય, ડુંગળીનું બિયારણ હોય, તુવેરનું કે અન્ય કોઈ પણ પાકનું બિયારણ હોય, તમે સારી જગ્યાએથી દુકાનદાર પાસેથી બિલવાળું તમે પ્રોડક્ટ લીધી છે અને કાંઈ તમારે પ્રશ્ન સર્જાણો છે તો એનો તમને જવાબ ચોક્કસથી મળે, ગેરંટી સાથે મળે, બરાબર છે. પણ હકીકત જો સમસ્યા હોય તો પછી એમાં ઉગવવાથી લઈ અને પાછતરા ફ્લાવરિંગનું છે, મિક્સિંગનું છે, અન્ય કોઈ પણ કારણ હોય, પણ જાણીતી કંપનીનું, સારી કંપનીનું, સારા ડીલર પાસેથી તમે ખરીદી કરી બિલવાળું તો તમને એનો જવાબ મળે. બાકી આપણે સસ્તું જ ગોઈતું છે, ભરોસે ગોઈતું છે, તો એના કાંઈ તમને પુરાવા મળે નહીં.
એટલે આવનારી સિઝનમાં આપણી સાથે બધાય ખેડૂત મિત્રોએ જોડાવાનું છે. તમને અનુકૂળ લાગે, તમને નજીક પડતું હોય, તમારા જાણીતા હોય ત્યાંથી ખરીદી કરો. કોઈ પ્રશ્ન નથી કે ભાઈ મારી પાસે જ આવો, મને જ બુકિંગ કરાવો તો જ હું જવાબ દઈશ, તો જ હું ફોન ઉપાડીશ. તમે ગમે ત્યારે મને ફોન કરો, તમને તમારા પ્રશ્નનો જવાબ મળી રહેશે. તમે ત્યાંથી લ્યો, મારી પાસેથી મંગાવો, કોઈ આ પ્રશ્ન નથી. પણ સારી વસ્તુ લેવાની છે, સારું ઉત્પાદન મળે આવી કાળજી રાખી અને આવનારી સિઝનમાં આપણે આપણા બધા ખેડૂત મિત્રો સાથે જોડાઈ અને એવા પ્રયત્નો કરવાના છે કે ખેડૂતને ક્યાંય ને ક્યાંય ઉત્પાદનમાં ફાયદો થઈ શકીએ. બાકી બજાર ભાવ તો આપણે દર વર્ષે જોઈએ છીએ અને આ એક ખેડૂત જ એક આનો ભોગ બની શકે અને ખેડૂત જ એક સહન કરી શકે કે ભાઈ ઊંચા નીચા વાવેતર કર્યું હોય. આજ તમને વાત કરું કે લસણ 8-9 હજાર રૂપિયે મણ જે બિયારણ સમયે વેચાતું હતું એના આજે 800-900 રૂપિયા છે. આવું તો એકય ક્ષેત્રની અંદર નહીં થતું હોય. તમે કોઈ પણ ડિપાર્ટમેન્ટ લઈ લ્યો, કોઈ પણ ધંધો લઈ લ્યો કે આજે આ ભાવ છે ને એના 10 ગણા ભાવ ઘટી ગયા, આવો એકય ધંધો નથી. ધંધો હોય તો માત્ર આ ખેતી છે. તો ખેડૂત આવી રીતે તો ખૂબ જ હેરાન થાય છે, અતિશય હેરાન થાય છે કે આજે આમ ગણતરી કરીએ કે જે મિત્રોએ વેચાતું લઈને લસણ વાવ્યું હતું, હવે એ અત્યારે ઉત્પાદન કર્યું છે, માલ તૈયાર કર્યો છે, એ એનો શું કહેવાય 10 ગણો માલ તૈયાર થયો હોય બીજ કરતા. હવે એ માર્કેટમાં વેચે ને તો એની મૂળ કિંમત નથી થતી. તૈયાર કરેલો માલ માર્કેટ સુધી પહોંચાડે એટલે જ્યારે બિયારણ સમયે વાવેતરનો જેટલો ખર્ચ થયો હતો ને એટલું માલ નથી થતો, બજાર ભાવ નથી, શું કરે ખેડૂત? એટલે આવી રીતે ડુંગળીની તમે વાત કરો કે 2500, 2400, 2500 રૂપિયા સફેદ ડુંગળીનો ભાવ થઈ ગયો હતો, અત્યારે 130-40 રૂપિયા છે. એની મજૂરીના પૈસા ન થાય. તમે એક હિસાબ કરો ને, મજૂરીના પૈસા ન થાય. એટલે આમાં ખેડૂતોને આવી રીતે તો અતિશય માર પડે છે. પણ આ ક્યાંક બિયારણમાં પણ ક્યાંય છેતરાઈ ન જાવ, ક્યાંય માર ન પડે. ખાતરોની વાત કરો, તમે ગામડે બેઠા ઘણા બધા હવે ઓલા કાગળિયા બાટીને લઈ જાય કે આની અંદર સેન્દ્રિય ઓલું આવે, આની અંદર ઓર્ગેનિક ઓલું આવે. આવી કાંઈ લપમાં ન પડશો મિત્રો, મારી બે હાથ જોડીને વિનંતી છે. કેમ કે ખેડૂતને જ ખબર પડે કે અત્યારે આ સમયગાળે બે સિઝનના વેચાણ કરી લ્યો ત્યારે આંકડા મેળ થાય છે કે નથી થતો, એ ખેડૂત જ સમજી શકે કે આમાં કેમ કેટલી આપણે નુકસાની આવી છે. મજૂરના ભાગના આપો, તમે ટ્રેક્ટરવાળાને આપો, દવાવાળાને આપો, બધાય ખર્ચ તમે કાઢો એટલે ખેડૂત પાસે ખાલી ખાવા પીવાના રોટલા કાઢે સિવાય બીજું કાંઈ બચતું નથી. જે આડેધડ ઉપયોગ કરે છે કે જે વિચાર્યા વગરના ખર્ચ કરે છે કે કાંઈ વિચારતા જ નથી, જોતા જ નથી ને અંદાજિત બધું હાલતું હોય રામ ભરોસે કહીએ એવી રીતે. તો આવી રીતે અત્યારે ખેતી થઈ શકે એમ નથી. જાગૃતતા લાવવી પડે એમ છે, સુધારો લાવવો પડશે. આપણે કાંઈક આગળ હાલીને કહેવું પડશે, વિશ્વાસ બંધ કરી દો, કેમ કે વિશ્વાસમાં તો ખેડૂત આમને આમ પૂરા થઈ ગયા, બરાબર છે. એટલે ચોક્કસથી સારી અને સચોટ માહિતી આપણા દ્વારા આપણે પહોંચાડવાના જ છીએ બધા ખેડૂત મિત્રોને. ખાસ કાળજી રાખજો.
આપણી સાથે જોડાયેલા રહેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા ખેડૂત મિત્રોને મોકલજો, એટલે એ ક્યાંય ક્યાંય ને ક્યાંય ન છેતરાય અને સારું ક્વોલિટી મેળવે, સારું બિયારણ મેળવે અને વાવેતર કરે અને ઉત્પાદન સારું મેળવે. બસ આટલી જ આપણી આશા છે, આટલો જ આપણો આગ્રહ છે. એટલે આપણી સાથે જોડાયેલા રહેજો. તમારી નજીકના સેન્ટરમાં તમને સારું લાગતું હોય એવું બિયારણ ખરીદી કરજો, એવું બુકિંગ કરાવજો. ન મળે મારી પાસેથી લેવું હોય તો મને ફોન કરીને બુકિંગ કરાવી શકો છો. બિયારણ આવી જશે તો મારા તરફથી પણ તમને પહોંચાડી દેવામાં આવશે. ડુંગળીનું બિયારણ પણ આપણી પાસે બધું આવી જશે, મેં બનાવેલું છે આવી જશે અને અન્ય કંપનીના પણ બધા બિયારણો આવી જશે. તો તમામ પ્રકારના બિયારણનું આપણે બુકિંગ ચાલુ છે, તમારા નજીકના સેન્ટરમાં કરાવી શકો છો. તો બસ આવી જ આશા સાથે ખેડૂત મિત્રો કાળજી રાખે અને ક્યાંય ને ક્યાંય ન છેતરાય આવી એક વિડીયોમાં માહિતી સાચી અને સચોટ તમને પહોંચાડવાની મારી એક કોશિશ હતી. તો મિત્રો, કોઈ વિશે કાંઈ વધારે ખરાબ બોલાઈ ગયું હોય કે કોઈનો વિરોધ થઈ ગયો હોય તો માફી ચાહું છું મિત્રો. પણ એક ખેડૂતના દીકરા તરીકે એક સાચી સલાહ આપવી, ખેડૂતને સચોટ માહિતી આપવી એક મારી ફરજ છે એવી સમજી અને મેં ખેડૂત સુધી માહિતી પહોંચાડી છે. મિત્રો, રજા આપશો. મારો કોન્ટેક્ટ નંબર છે 9924542050. આ ઉપર તમે કાંઈ પણ માહિતીની જરૂરત હોય તો ચોક્કસથી તમે મને ફોન કરી શકો છો. જય જવાન, જય કિસાન.